કરવું છે તો પાછળના પાઇપમાં એક મૂકીને એક દાંતો કાઢી નાખો, 5 દાંતાનું 32નું ફિટિંગ કરી શકો.
હમ.
આમાં તમારે 4 દાંતાનું કરવું હોય આમાં તમે સેટિંગ કરી શકો અને 15નું સાથે વાવેતર કરવું હોય તે કરી શકો.
હા.
તો આની અંદર એવી છે, બાકીની ઓળણીની અંદર શું બને છે કે 15 દાંતાની ઓળણી હોય, હવે એને પછી 8 દાંતે વાવવું હોય કે 7 દાંતે વાવવું હોય ત્યારે તકલીફ ઊભી થાય.
હા.
બીજા દાંતા કાઢે તો 2 કલાક વહી જાય.
હા.
આની અંદર તમારે સીધો ઉપર આવી જાય સ્ટેપ.
હા.
એટલે સિસ્ટમ ખાસિયત એ છે. બીજા નંબરમાં ખાસ કરીને સ્લાઇડર.
હા, સ્લાઇડર.
સ્લાઇડરનું કામ એ છે કે આ બે વચ્ચેનું અંતર 8 ઇંચ છે. હવે તમારે 9 કરવું છે તો બોલ ઢીલા કરીને માત્ર ખસેડી લેવાનો છે, ટાઈટ કરી દો 9 ઇંચ છે તો 9 9નો સ્ટેપ થઈ જશે.
હા. હા. હા.
તમારે જેવી જારીનું સેટ કરવું હોય એ જારીનું તમે આમાં કરી શકશો.
હા.
આની અંદર સ્ટીલ ગેલ્વેનાઇઝ બધી પેટી મળશે, દાતાની વોરંટી આવે છે વર્ષ દિવસની, સ્લાઇડની વર્ષ દિવસની વોરંટી આવે છે.
હમ. હા.
હેવી મોડલ છે મોટા ટ્રેક્ટરમાં.
હા.
આ ટાઈપનું આપણે મિનીમાં પણ બનાવીએ છીએ.
હા.
હવે મોટા ટ્રેક્ટરમાં તમે 39 કે 45 હોર્સ પાવરમાં વહેણી લઈ ગયા, કાલ સવારે આ 15 દાતામાંથી 2 દાતા તમારા જમીનને ના અડે અથવા તો વધારે અડે તો એની જવાબદારી આવે છે.
હા. હા.
ઠેડ થઈ ગયેલું, મેળ થઈ ગયેલું આપણે બધું પાછું રાખીએ છીએ પાછું, અને પીસ ટુ પીસ નવું આપીએ છીએ, એને રિપેર કરીને નથી આપતા.
હા. હા.
એટલે કોઈ ખેડૂત મિત્રને એવો પ્રશ્ન હોય કે આ દાંતો ના ચાલે, આ દાંતામાં આમ થાય, પણ તમે પહેલાં યુઝ કરો, ના ચાલે તો હું છું, પણ એ કોઈ નથી કે આ આપણે ચાલે નહીં, પણ નથી ચાલે એવું કહેવાવાળા પાસે બીજું ઓજાર છે.
હા. હા.
એટલા માટે એને તો મગજમાં છે જ, જે ટ્રેક્ટર હાકે છે કે હું એની પરફેક્ટ છે, પણ ટૂંકમાં બાજુવાળો લઈ આવે તો પછી શું થાય?
હા. હા, એ તો એને એમ થાય જ ને.
એટલે આવું છે બધું.
હા જિગ્નેશભાઈ.
બમ્પર આનું છૂટું પડી જાય છે. કોઈ માન્યતા હોય કે બમ્પર આનું અજળ આવે છે, છૂટું નથી પડતું, એવું નથી મિત્રો. 3 બોલ ઉપર બમ્પર છે. બમ્પરનું તમારે એક જ વાર વર્ષમાં સેટિંગ કરવાનું છે, ત્યારબાદ જેટલું ઊંડું નાખવાનું છે એટલું અહીંથી કરવાનું છે સેટિંગ.
હા.
ઘણીવાર જો એક પ્રશ્ન એવો પણ આવે કે આપણે ઓયણી હાંકતા હોય ત્યારે પાટલો સહેજ આમ તો આગળથી ઊંચો હોય, પાછળથી નીચો, તો આગળની લાઈન છે ને એક દિવસ વહેલી ઉગે, પાછળની લાઈન છે ને એક દિવસ મોડી ઉગે.
હા.
તો આની અંદર તમારો પાટલો ગમે એમ હોય, 4 ઇંચ પાછળ હોય, 4 ઇંચ આગળ હોય, તમે અહીંથી જેકમાંથી સેટ કરી શકો છો, દાતા બધા હરખા અડે.
હા. હા.
સમજી ગયા? એટલે આની એ પણ એક ખાસિયત.
અને જિગ્નેશભાઈ, આની આપણે જે છે એ આપણે એની મજબૂતાઈની કેવડી આવે?
મજબૂતાઈની અંદર જો તમે મિની ટ્રેક્ટરની વહેણી લ્યો તો મિની ટ્રેક્ટરની અંદર આપણે વોરંટી ગેરંટી આપીએ છીએ કે ભાઈ આ મિની ટ્રેક્ટરનું એવી પીસ છે, આની અંદર તમારી વચ્ચેની સ્લાઇડ વળી જાય, દાંતો વળી જાય, અથવા તો ક્યાંયથી બાઇક તૂટ થઈને ઠેડાઈ ગયું, તો ઠેડાઈ ગયેલું વણાઈ ગયેલું જે તમને હુતર ના આવે એ આપણે પીસ ટુ પીસ બદલાવી આપીએ છીએ.
હા. હા. હમ. હા.
દાખલા તરીકે પથ્થર આવ્યો, બોલ્ટ તૂટી ગયા દાંતાના, તો બોલ્ટ તમારે નાખવાના રહેશે.
હા.
બાકી દાંતો તમારો કરાર થઈ ગયો કાયમી માટે, તો એ અમે વર્ષ દિવસની વોરંટી આપીએ.
હા. અને જિગ્નેશભાઈ, આમાં આપણે આ બધા જ પાકનું વાવેતરમાં આપણે કરી શકશું?
હા, લસણનું તમે 15 દાતા સુધીનું કોઈ પણ લસણ વાવો, ઘઉં વાવો, બાજરી વાવો, મગફળીનું વાવેતર ચોમાસામાં કરો એક સ્લાઇડ રાખીને, ગમે એટલા એક તમે 2 દાતાથી લઈને 15 દાતા સુધીનું ગમે ત્યારે વાવેતર કરી શકશો.
હા. હમ.
અને બીજા નંબરની અંદર દાંતો દાખલા તરીકે 15 દાતાની ભાઈએ ઓયણી લીધી, હવે એટલે ચોમાસામાં 4 દાતાનું જ વાવેતર કરવાનું, બરોબર?
હા. હા.
તો ઓલી ઓયણીની અંદર શું છે કે 2 કલાક 3 કલાક કાઢવી પડે સેટ કરવા.
હા.
આમાં તમારે કાંઈ નથી, બમ્પર છૂટી ગયું, બમ્પર છોડાવી નાખવાનું ચાર્જ રાખેલ માટે.
હમ.
અહીંથી આ તમે બોલ ઢીલો કરીને પાછળનો સ્લાઇડ કાઢી નાખો.
હા.
આની અંદર 7 દાતા છે તો 3 કાઢી નાખો. કાઢવા દાતા હેલા છે, આગળ ઉપર આઠાની 2 બોલ્ટ છે એ ખોલી નાખો, નીચેથી દાંતો નીકળી જશે.
હા.
4 દાતા તમારે જારી પ્રમાણે સેટ કરી લ્યો, 18ની હોય તો 18ના, 20ની હોય તો 20ના.
હા.
એટલે વાવેતર કોઈ પણ જીરાનું, ડુંગળીનું, તલીનું, 15 દાતા સુધીનું, તમારે ઘઉંનું, લસણનું ગમે એ વાવેતર 4 દાતાનું, 7 દાતાનું, 8 દાતાનું જે કાંઈ વાવેતર હોય ટૂંક સમયમાં 15થી 20 મિનિટમાં ફેરફાર થઈ શકે.
હા. તમારે વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમે જિગ્નેશભાઈનો સંપર્ક કરી શકો. જિગ્નેશભાઈ, અહીંયા દર્શક મિત્રોને એક તમારો મોબાઈલ નંબર આપી દો.
મારો મોબાઈલ નંબર છે 9925705706.
હા.
કોઈ પણ ઓયણી હોય તમારી પાસે, ઓયણીને લગતો કોઈ પણ પ્રશ્ન હોય, મારી જ કંપનીની ઓયણી હોય, મારા જ કારખાનાની ઓયણી હોય ને મને ફોન કરવો એવું જરૂરી નથી.
હા.
કોઈ પણ પ્રોડક્ટ તમારી પાસે હોય ને ઓયણી બાબતનો પ્રશ્ન હોય તો તમે મને ફોન કરી શકો છો. ફોન દ્વારા તમારું સોલ્યુશન થશે 100% અને કરેલા છે.
હા.
અમે લગભગ 2-2.5 વર્ષથી આ કારખાનું ચલાવીએ છીએ અને નવી જ પ્રોડક્ટ છે, માર્કેટમાં કોઈ આ ચલાવતું નહીં.
હા.
છતાં અમારે કોઈ પણ ખેડૂતની વાડીએ જઈને એનું સેટિંગ નથી કરવા જવું પડ્યું. એનું કારણ કે ફોન ઉપર આપણે માહિતી આપી શકીએ છીએ.
હા.
નહીંતર એવું પણ બને કે એને સેટિંગ ના આવે તો આપણે અહીંયા જવું પડે. હવે એ તો વ્યવહાર છે કે એને લીધી છે વાવવાનું, વાવેતર થતું નથી તો મારે જવું જ પડે.
હા.
પણ નથી જવું પડ્યું કારણ કે ફોન ઉપર માહિતી આપણે આપી દઈએ છીએ અને ખેડૂતો સમજી જાય છે એટલે થઈ જાય છે વ્યવસ્થિત વાવેતર.
હા.
અને રિપ્લેસ પીસ એક પણ નથી આવેલું 2.5 વર્ષની અંદર કે આ તમારું નથી હાલતું.
હા. અને જિગ્નેશભાઈ, આ જે ઓરણી લેવા માટે અહીંયા ખેડૂતો આવે તો અહીંયા એક તમે અહીંયા તમારું પૂરું એડ્રેસ અમારા દર્શક મિત્રોને આપો.
ખેડૂત મિત્રો, તમારે જ્યારે પણ આવી ઓયણીની ખરીદી કરવા થાય ત્યારે સૌપ્રથમ વીરપુર ગામની અંદર પહોંચી જવાનું છે. જેતપુર તાલુકાનું ગામ છે અને રાજકોટ જિલ્લાનું ગામ છે.
હા.
વીરપુરની અંદર પહોંચીને બસ સ્ટેન્ડે ઉતરીને વીરપુરની વચ્ચોવચ્ચ આપણું કારખાનું છે, રેલવે સ્ટેશન રોડ ઉપર કાવેરી ગેસ્ટ હાઉસની સામે.
હા.
ટૂંક સમયની અંદર જગ્યા ફરવાની છે, પણ એ એડ્રેસ તમને આવતા વિડીયોમાં અમે આપી દઈશું.
આ વિડીયોને જે છે મિત્રો તમે શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.